કહી ને કોઇ કિંમતી પથ્થર મને, બનાવ્યો છે તમે પણ સદ્ધર મને. કહી ને કોઇ કિંમતી પથ્થર મને, બનાવ્યો છે તમે પણ સદ્ધર મને. ગમી છે ખુશ્બુ આ માટીની સદા, ગમી છે ખુશ્બુ આ માટીની સદા, લગાવો ના તમે કોઈ અત્તર મને. ગમી છે ખુશ્બુ આ માટીની સદા, લગાવો ના તમે કોઈ અત્તર મને. રિસાયા છે મનાવી લઉં તેમને, રિસાયા છે મનાવી લઉં તેમને, બતાવો કોઈ આવીને મંતર મને, બતાવો કોઈ આવી મંતર મને. રહે અકબંધ, રહે અકબંધ પીડા છો ને બધી, રહે અકબંધ પીડા છો ને બધી, નહીં દ્યો અંધ જેવું નસ્તર મને, નહીં દ્યો અંધ જેવું નસ્તર મને. સમયનો છે તકાજો વિંધી જશે, સમયનો છે તકાજો વિંધી જશે, પહેરાવો ભલે ને બખ્તર મને. હું છું ગતિશીલ ને ઉપયોગી સદા, હું છું ગતિશીલ ને ઉપયોગી સદા, નહીં સમજો તમે કોઈ કસ્તર મને, નહીં સમજો તમે કોઈ કસ્તર મને. તમારી હાજરીથી ઘર ઘર છું હું, તમારી હાજરીથી જ ઘર ઘર છું હું, કરે ના કોઈ આવી ઝરઝર મને, કરે ન કોઈ આવી ઝરઝર મને. જલે અંતરમહી જ્યોતિ થઈ સદા, જલે અંતરમહી જ્યોતિ થઈ સદા, હવે લઈ જાવ છો ક્યાં દરદર મને, હવે લઈ જાવ છો ક્યાં દરદર મને. કહી ને કોઈ કિંમતી પથ્થર મને, બનાવ્યો છે તમે પણ સદ્ધર મને, બનાવ્યો છે તમે પણ.